દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં ડુંગરે ગ્રુપ પંચાયતમાં 19 જેટલા કામોમાં ભ્રટાચાર થયો હોવાની અરજદારો દ્રારા વારંવાર અરજીઓ રજૂઆતને ધ્યાને લઈને જિલ્લા આયોગ ટીમ અને તાલુકા વિકાસ અધિકારી સંજેલીની ટીમ દ્રારા સ્થળ તપાસ કરવામાં આવી. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત ડુંગરામાં સમાવિષ્ટ ગામોમાં 19 જેટલા કામોમાં કરોડા રૂપિયા ભ્રટાચાર થયો હોવાની વારંવાર અરજદારોની અરજીઓ અને રજૂઆતને દયાને લઈને જિલ્લા આયોગ ટીમને તપાસ સોંપતા ટીમ ડુંગરે પંચાયતમાં આવી પહોંચી હતી ત્યારે તેની તપાસ કરતા આંગણવાડી મકાન બન્યા વગર 4 લાખ ઉપાડેલા હતા. એવી જ રીતે અરજદારોના સર્વે નંબરોમાં કાગળ પર મળ્યા હતા તેવા અનેક કામોમાં છતી જોવા મળી હતી. રસ્તાના કામો પણ બાકી હતા, એની માટે નોટિસ પણ અપાઈ હતી. તે જગ્યાએ પત્રકાર મિત્રોની ટીમ પણ હાજર હતી. તે સમયે જિલ્લા વિકાસ અધિકારીએ પત્રકાર મિત્રો સાથે અભદ્ર વર્તન કરી ઓફિસથી બહાર રહેવા કહ્યું અને તપાસ કરવા ગયેલા અધિકારીઓ સાથે પત્રકાર મિત્રો સાથે ગયા ત્યારે જિલ્લા અધિકારી દ્વારા તમારું સાથે શું કામ છે તેવું જણાવ્યું હતું અને પત્રકારોને ઇન્સર્ટ કરવામાં આવતા તેવું અનુમાન જણાય આવે છે કે ખરેખર અધિકારીઓ આ ભ્રષ્ટાચારમાં સામેલ હોય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે અને અરજદારો દ્વારા પૂછતા 2 દિવસમાં રિપોર્ટ આપવાનું જણાવ્યું અને નરેગાની તપાસ અમારામાં નથી આવતી તેવું જણાવી બે મોઢે વાત કરવામાં આવી હતી. તો ખરેખર અધિકારીઓ દ્વારા રિપોર્ટ આપવામાં આવશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે તે તો આવતા એપિસોડમાં જોતા રહો. અરજદારની બાઇટ.
ગ્રામ પંચાયત ડુંગરાની અંદર સખત મોટા પાયે થયેલા ભ્રષ્ટાચારની લેખિત રજૂઆત કરી હતી. મેં તાલુકા વિકાસ અધિકારી સંજેલી, જિલ્લા વિકાસ અધિકારી દાહોદ, જિલ્લા કલેક્ટર દાહોદ અને વિકાસ કમિશનર ગાંધીનગર અને તકેદારી આયોગ ગાંધીનગરને લેખિત મેં રજૂઆત કરી હતી. તેની તપાસ તારીખ તપાસ માટે દાહોદ જિલ્લામાંથી ટીમ અને સંજેલીની ટીમ મળીને તારીખ 30/12/2025ના રોજ ગ્રુપ ગ્રામ પંચાયત ડુંગરામાં આવેલા અને હું તેમની સાથે હાજર રહેલો. એમાં વિવિધ પ્રકારની યોજના હતી કે નાણાં પંચ, 15મો નાણાં પંચ, 15મો નાણાં પંચ, એટીવીટી 15% વિવેકાધીન અને મનરેગા એવી યોજનાઓ હતી. એમાંથી તપાસ કરતા મને પ્રથમ તો સરોવર ગામનો ગામ તલનો રસ્તો બતાવવાના લઈ ગયા. મેં કીધું કે તલાટીએ ચેક આપ્યો તો તલાટીને આગળ કરો, બતાવે તો મને પ્રથમ રસ્તો તો મેં એમને બતાવ્યો સરોરી અને કાંજેખેડીનો સીમાડો, પણ ત્યાં એ રસ્તા પર કંઈ કાંકરી નથી નાખેલી અને 2021ની અંદર 1 લાખ રૂપિયા ઉપડી ગયેલા હતા. અને બીજા રસ્તા અને સરોરીમાં સર્વે નંબર 400માં કોઈ કામ થયું નથી, એના બી પૈસા ઉપડી ગયેલા છે. અને જે સરોરીની અંદર પ્રાથમિક શાળાની અંદર ને આગળ જે કોતર છે તેની અંદર દિવાલ પણ તે અગાઉ નારસિંહ લખા સરપંચ હતા તે સમયની બનાવેલું હતું, તેના પર પૈસા ઉપડી ગયા છે, પણ એ અમે ટ્રાન્સફર કરીને એને કંઈ સરપંચને ઘેરે બનાવ્યું છે એવી મને એ કહ્યું ત્યારે મેં કીધું તેનો પુરાવો તે સમયે મને આપજો, બરાબર એવું કહ્યું છે. અને આ પ્રમાણે મેઘજી દીતાને ત્યાં બે રસ્તા છે, ઢેઢિયા રોડને અડીને એક 2021ની અંદર 1 લાખ રૂપિયા ઉપડ્યા છે અને જ્યારે 2024ની અંદર 2,70,000 ઉપડ્યા છે અને કૂવાના અલગ છે. એ બધા અમે પુરાવા સહિત અને બિલો સહિત આ ટીમને પુરાવા સહિત આપ્યું છે. હવે અમે આ રજૂઆત કરવામાં મેં પત્રકારો પણ મારી સાથે હતા અને પત્રકારોને બી આ લોકો કંઈક ખોટું લાગે એવું કંઈક પત્રકારોને બોલ્યો છે એવું મને જાણવા બી મળેલું છે. અને એમને અમારા કામમાં કેમ ઇફેક્ટ પડ્યો છે એ પત્રકારો બી આનાથી નારાજ થયા એવું લાગે છે મને સાહેબ. તો આગળની કાયદેસરની કાર્યવાહી કરશું અને જ્યારે મને રિપોર્ટ આવશે ત્યારે આગળની વધારે કાર્યવાહી આગળ કરીશું એવી વિનંતી કરું છું અને વિરમું છું.
19
આંગણવાડી 2 સરોવરી બનેલી નથી ને એના પૈસા ઉપડી ગયા છે તે બી મેં માહિતી બિલો સહિત આવેલ ટીમને પુરાવા રજૂ કર્યા છે. તો આગળની કાર્યવાહી જ્યારે મને રિપોર્ટ મળે ત્યારે અને શું છે આ લોકોએ કાર્યવાહી કરી છે તેની મને ખબર પડશે એવી વિનંતી કરું છું. બરાબર.